મહુવા શહેરના નેસવડ વિસ્તારમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે. ગઈકાલે રાત્રે અજાણ્યા તસ્કરોએ બે દુકાનના તાળા તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. બનાવ પ્રાપ્ત મળતી વિગત મુજબ મા ચામુંડા કરિયાણા સ્ટોર તથા અમૂલ દૂધ ડેરીના તાળા તોડી નાખવામાં આવ્યા હતા. તસ્કરોએ પહેલા દુકાનની બહાર લગાવેલા સીસીટીવી કેમેરાની દિશા ફેરવી હતી, ત્યારબાદ ચોરીનો પ્રયાસ કર્યો હતો. સ્થળ પર લોકો ભેગા થતાં તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. સ્થાનિક વેપારીઓએ રાત્રિના સમયે પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તથા સુરક્ષાના પગલાં કડક કરવાની માંગ કરી હતી.
મારું નામ ગોવિંદભાઈ સોંડાભાઈ બારિયા, નેસવડ.
ગોવિંદભાઈ, તમારી દુકાનનું નામ શું છે?
મા ચામુંડા કરિયાણા સ્ટોર, નેસવડ.
આ તમારી દુકાનના તાળા તૂટ્યા એ તમને ખબર ક્યારે પડી?
6:30 અમને ખબર પડી. રોજ અમે દુકાન ખોલવા આવી 6:30 ત્યારે.
તમે સીસીટીવી કેમેરા મૂકેલા છે?
આ સીસીટીવી કેમેરા મૂકેલા છે, ઊંધા કરી નાખેલા છે બે.
સીસીટીવી કેમેરા ઊંધા કરી નાખ્યા. પોલીસને જાણ કરી દીધી છે?
હા, ફરિયાદ લખાવી છે, પોલીસ જાણ કરી છે, ફરિયાદ લખાવી છે.